જો તમે two G, three G, four G, five G અથવા કોઈ પણ ફોનનો ઉપયોગ કરો છો તો એપ્રિલથી એક મોટી સેવા બંધ થવા જઈ રહી છે. દૂરસંચાર વિભાગે ટેલિકોમ કંપનીઓને આગામી આદેશ સુધી આ સેવા બંધ રાખવા જણાવ્યું છે. શું તમે પણ એવા લોકોમાંથી છો જે તમારા ફોન પર સ્ટાર એકસો એકવીસ હેઝ અથવા star hash ninety nine hash જેવી યુએસએસડી સેવાઓનો ઉપયોગ કરે છે? તો પછી આ સમાચાર ફક્ત તમારા માટે જ છે, કારણ કે ટેલિકોમ વિભાગે આગામી આદેશ સુધી આ સેવા પર પ્રતિબંધ મૂક્યો છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકમ્યુનિકેશને ટેલિફોન કંપનીઓને પંદર એપ્રિલથી યુએસએસડી આધારિત કોલ ફોરવર્ડિંગ બંધ કરવાનો આદેશ આપ્યો છે. આગળના આદેશો સુધી તેને બંધ રાખવું પડશે. જોકે ગ્રાહકોને કોલ ફોરવર્ડિંગ માટે વૈકલ્પિક વિકલ્પો આપી શકાય છે. મોબાઈલ ગ્રાહકો તેમના ફોન સ્ક્રીન પર કોઈપણ પ્રકારની કોલ ડાયલ કરીને યુએસએસડી સેવાનો ઉપયોગ કરે છે. આ સેવાનો ઉપયોગ ઘણીવાર મોબાઈલ ફોનમાં આઈએમઈઆઈ નંબર અને બાકી બેલેન્સ વગેરે જેવી માહિતી શોધવા માટે થાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.